દ્વારકામાં કલ્યાણપુર તાલુકાના પાનેલી ગામમાં રોડની હાલત અત્યંત બિસ્માર થઈ ગઈ છે. બિસ્માર રોડના કારણે ગત 10 વર્ષથી ગામ લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. કલ્યાણપુર તાલુકાના પાનેલી ગામને જોડતો મુખ્ય માર્ગ ગત 10 વર્ષથી બિસ્માર હાલતમાં હોવાથી સ્થાનિક લોકોને અવરજવર કરવામાં ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. કલ્યાણપુર રાવલ મુખ્ય માર્ગથી પાનેલીના પાટિયાથી પાનેલી ગામ તરફ જતો માર્ગ હરિપર ગામને પણ જોડે છે અને આ રોડ બિસ્માર હોવાથી પાનેલી ગામના લોકોને માંદગીની સમયે દર્દીઓને આ માર્ગની હોસ્પિટલ લઈ જવા માટે હાલાકી ભોગવવી પડે છે અને અહીંના માર્ગમાં ઠેર ઠેર ખાડા પડ્યા છે. ત્યારે ગ્રામજનોએ તાત્કાલિક આ રોડને રિપેરિંગ કરવાની માંગ કરી છે.
મારો વિષય એ છે, પાનેલી ગામના પાટીએથી પાનેલી ગામ સુધીનો 2.25 કિલોમીટર આસપાસનો રસ્તો છે. તે રસ્તો બહુ જ ગંભીર હાલતમાં છે. છેલ્લા 2013થી અત્યારે 2024 સુધીનું કોઈ પણ સમારકામ કરવામાં આવેલ નથી. અત્યારે હાલના ચોમાસાની પરિસ્થિતિમાં કોઈ પણ વ્યક્તિને આરોગ્ય બાબતથી લઈને જવાના હોય, દવાખાના બાબતથી, તો ચેમ્બર ગાડીને તૂટી જાય છે. કોઈ પણ કામ રિપેર થયેલ નથી. તો કાં સમારકામ કરે, કાં તાત્કાલ રોડનું રિપેર કરે અથવા તો રોડ નવો બનાવી દઈએ. તાત્કાલિકની ધોરણે આ કામ કરવામાં આવે. પરિસ્થિતિ બહુ ગંભીર છે. અત્યારે હાલમાં માથે ચોમાસું છે અને કોઈ પણ જાનહાની ન થાય એની નોંધ લઈ અને તાત્કાલ ધોરણે આ કામ કરવામાં આવે.
અમારો જે આ હાઈવેથી પાનેલી ગામને જોડતો રોડ 2-2.25 કિલોમીટર છે, તો છેલ્લા 7-8 વર્ષથી બિસ્માર રસ્તો છે. ખાડા ખડબા કંઈ બુર્યું નથી અને કોઈ માણસને કલ્યાણપુર કે રાવલ કે ભાટિયા દવાખાને જવું હોય તો પૂગી નથી શકતા ને એવા ખાડા છે કે માણસને બહુ તકલીફ પડે. તો અમારે સરકારને એવી વિનંતી છે, જેટલી જલ્દી જેમ બને એમ જલ્દી ટૂંકમાં રોડ બને એવી અમારી માગણી છે.